હા, બરાબર. તાકાત આવે. મેં તમારી જેટલી ફૂલ તાકાત કરી નથી, ખાલી કોશિશ કરી કે વજન આપવાની. જો ફૂલ તાકાત કરી કદાચ પડી જવાય.
અને પપ્પાને અમારા કાકા દાદાના મોટા ભાઈઓ હતા.
સારું, આ મેં કેમ પીધું? કોઈ પીવે, કોઈ ના પીએ, કોઈ લે. ઊંડાઈ કેટલી?
આ એક ગામની હશે.
તો.
આટલામાં તાકાત આવે કોઈ દિવસ? કોઈની ઉપર ભરોસો કરાય? વિડીયો સાચા મનાય? સારું, આવી જાય તો આપણને ખબર આવે તો જ કરાય, બસ. અને આવી જાય તો 24 કલાક, કેટલા કલાક?
24 કલાક.
સહેજ પણ તાકાત ઓછી થાય તો મને ફોન.
અસર તો છે બે.
સારું, તમે ભરા. આ જોવા જેવું છે, જેમ જોવું હોય ને બોલાવો. ઓકે, તમે મારું વજન આપું છું, મારું વજન ખાલી કઈ વાંધો નહીં. હવે તો એક જ જોજો. ના, કઈ વાંધો નહીં. આ કોઈ એવું નથી, પણ પેલું શરીર મેં. સારું, શું નામ તમારું?
કિરીટ.
કિરીટભાઈ. પેલા કાલે એક લગલ એ કિરીટભાઈ જ હતા. બાબા નામ તાકાત આવી ગઈ. આપણી ઉંમર વધારે છે, આપણામાં તાકાત ના આવે તો લેવાય? કેમ કે તકલીફ આપણી હોય, આપણા સારું કરવાનું. શું કહેવાનું? આપણામાં તાકાત ના આવે પછી કે લેવાય, પણ આપણામાં આવી જાય તો પછી પાછું વળીને જોવાય. તાકાત હશે તો ધારીએ કરીએ. શું કરે? ના હોય તો કશા કામના.
હવે બધું જોઈએ તો ખરા.
ખ્યાલ આવી ગયો ના?
હા, ખ્યાલ આવ્યો.
ધવલભાઈ.
હવે 39.
38 હશે.
કઈ વાંધો નહીં, તમને પણ મેં એટલું બધું સહેજ પણ ઓછી થાય ને તો કદાચ મને ફોન કરી શકશો.
અમનું એવું કહેવું છે કે આ દવાથી ડાયાબિટીસ વાયાબિટીસ સંપૂર્ણ મટી જાય.
હું બતાવી દઉં છું, હું બતાવું છું કે આજે બધું જ શીખવાડીશ કે મને એકવાર જોઈ લીધું, જોવા માટે તરસશો. હું સમજાવીશ. સારું, પપ્પાનામ તાકાત ગઈ, ભાઈનામ તાકાત ગઈ, આપણામાં તાકાત ના આવે તો ના કહેવાય કે હેડ ફરી બોલાવીશું, ચોક્કસ બોલાવીશું. અઠવાડિયા પછી તમને ફોન કરીશું. અમેરિકા લંડનથી લોકો જોવા માટે મને સ્પેશિયલ આવે છે ડૉક્ટર.
આનું શું કારણ શું પણ?
એ હું બતાવું છું ને, હું એ જ સમજાવું છું. સારું, પીવાની તરત તાકાત કેમ આવે છે એ પણ હું સમજાવીશ, પણ પહેલાં તકલીફ આપણા કેમ.